નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. પ્રવાસી શિક્ષકોની ભરતી આવશે કે કેમ, અથવા તો પ્રવાસી શિક્ષકોની ભરતી આવી શકે ખરી? આ પ્રશ્ન ઘણા સમયથી ઉમેદવારો કરી રહ્યા છે. જ્યારે જ્યારે હું વિડીયો અપલોડ કરું છું ત્યારે એની અંદર આવી કમેન્ટ્સો આવતી જ હોય છે. હવે તમે જુઓ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકની જાહેરાત આવી ગઈ છે. આનો તમે વિડીયો ના જોયો હોય તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી દઈશ, એ તમે જોઈ લેશો અને જે જે ઉમેદવારોએ ટાટ પાસ કરી છે એ એની અંદર ફોર્મ ભરી શકે છે. હવે વાત રહી પ્રવાસી શિક્ષકની, તો જ્ઞાન સહાયકની જાહેરાત તો આવી ગઈ છે. હવે એ વખતે સંચાલક મંડળો જ્યારે જ્ઞાન સહાયકની જાહેરાત નથી આવી એ વખતે રજૂઆત કરતા હતા કે કાં તો જ્ઞાન સહાયક ભરો અથવા તો પ્રવાસી શિક્ષકો ભરો. તો સરકારે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકની જાહેરાત આપી દીધી છે. રહી વાત પ્રાઇમરીની, તો પ્રાઇમરીમાં હજી સુધી જ્ઞાન સહાયકની જાહેરાત આવી નથી. હવે માધ્યમિકમાં તો જ્ઞાન સહાયકથી જગ્યા ભરવામાં આવશે, પરંતુ પ્રાથમિક શાળામાં પણ હજી જગ્યાઓ ખાલી છે. તો ત્યાં વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે કાં તો પ્રવાસી શિક્ષક ભરો કાં તો જ્ઞાન સહાયકથી જગ્યાઓ ભરો, આવી રીતની માંગ કરવામાં આવે છે. હવે પ્રવાસી શિક્ષકની ભરતી આપણને ખબર છે કે જ્યારથી જ્ઞાન સહાયક યોજના શરૂ કરવામાં આવી છે ત્યારથી પ્રાથમિક હોય, માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ હોય, એની અંદર પ્રવાસી શિક્ષકોની ભરતી બંધ કરી દેવામાં આવી છે. સરકાર દ્વારા જ્યારે પણ જ્ઞાન સહાયક યોજનાનો ઠરાવ બહાર પાડવામાં આવે છે એની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે જ્ઞાન સહાયકની યોજના લાગુ પડેથી, આ ઠરાવ લાગુ પડેથી પ્રવાસી શિક્ષકનો જે ઠરાવ છે એ આપોઆપ રદ થઈ જશે અને જ્યાં પણ પ્રવાસી શિક્ષકો કામ કરતા હશે એમને છૂટા કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. એટલે પ્રવાસી શિક્ષકની જે ભરતી છે એ ત્યાંથી જ સ્ટોપ કરી દેવામાં આવી છે. હવે એનો ઠરાવ અને જે જોગવાઈઓ હતી એ જ રદ કરી દેવામાં આવ્યું છે અને એને લઈ અને પ્રવાસી શિક્ષકની ભરતી છે એ ત્યાંથી જ બંધ કરી દેવામાં આવી છે. સરકાર ભરશે તો જ્ઞાન સહાયકથી જ જગ્યાઓ ભરશે, એટલે જ્ઞાન સહાયકોની જગ્યા જે પ્રમાણે ભરાય છે એ પ્રમાણે પ્રાથમિકની અંદર પણ ભરવામાં આવશે. એટલે મારા મત અનુસાર તો આમ જુઓ તો પ્રવાસી શિક્ષકની ભરતી છે બંધ જ કરેલી છે. હવે એના માટે કોઈ સ્કોપ નથી. એટલે ઘણા ઉમેદવારો રાહ જોઈને બેઠા હોય કે પ્રવાસી શિક્ષકની ભરતી આવે તો એ નિરર્થક છે, કેમ કે પ્રવાસી શિક્ષકનો ઠરાવ છે એ જ રદ કરી દેવામાં આવે છે. જો આવું કરવું હોય, ભરતી કરવી હોય તો પછી પ્રવાસી શિક્ષક માટે ફરીથી ઠરાવ કરવો પડે, એનો જીઆર બહાર પાડવો પડે, એની શરતો બોલીઓ છે એ સરકારે જાહેરાત કરવી પડે અને ત્યાર પછી પ્રવાસી શિક્ષકની જે પ્રમાણે ભરતી કરવામાં આવતી હતી એ પ્રમાણે પ્રવાસી શિક્ષકની ભરતી કરે તો આ એક રસ્તો છે કે આવી રીતે એને પ્રવાસી શિક્ષકની ભરતી કરવી પડે. પરંતુ હાલ એવી પ્રવાસી શિક્ષકની ભરતી આવવાના કોઈ એંધાણ દેખાતા નથી.
બની શકે સરકાર જાહેરાત કરે તો કોઈ પ્રોબ્લેમ નથી, જીઆર બહાર પાડે તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ હવે સરકાર, મને એવું લાગે છે કે જ્ઞાન સહાયકની ભરતી કરીને જ શિક્ષકોની ઘટ છે એ પૂરી કરશે, હવે પ્રવાસી શિક્ષકને ભરશે નહીં. તો આ રીતે પ્રવાસી શિક્ષકની ભરતી તમે આવશે કે કેમ અને આવી શકે ખરી, તો આ એનો રસ્તો બતાવ્યો છે કે આવે તો આવી રીતે આવે, અન્યથા સરકાર પર ડિપેન્ડ છે કે કેવી રીતે ભરતી કરવી. પ્રવાસી શિક્ષકની ભરતી મારા મત અનુસાર તો આવશે નહીં. જે પણ જગ્યાઓ છે જ્ઞાન સહાયકથી જ ભરશે. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. પ્રવાસી શિક્ષક, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક હોય એને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો વિડીયોના કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.